હાય ગાઈસ, જય શ્રી કૃષ્ણ ને જય માતા.
જોઈ શકો છો, આ બધું રમવાનું છે નાના છોકરાને. પોપ માર્ટ છે આ. જોઈ શકો છો આ મોલ દડાથી બધું ભરેલું. આ બધા કપડા છે, લેડીઝ ના કપડા. જોઈ શકો છો, આ બધી ગોલ્ડની રીંગો છે. સિલ્વર ને ગોલ્ડ ને બધું મિક્સ છે. અહીંયા પછી ગોગલ્સ મળે છે. જોઈ શકો છો. આપણે જઈ રહ્યા છીએ હવે બીજા ફ્લોર ઉપર.
ફ્લોર છે.
જોઈ શકો છો આ બધી કાનમાં પહેરવાની બુટ્ટી. અહીંયા જોઈ શકો છો વોલેટ, પટ્ટા ને એવું બધું મળે છે. પટ્ટાનો ભાવ જોવો તમે 990 બાત, એટલે કરીબ ઇન્ડિયાના 2500 રૂપિયા આજુબાજુ. પટ્ટો પણ 599, આ 399, 399ના પાકીટ. અહીંયા આવી ગયું છે આપણે બધું ખાવાનું, ચોકલેટ ને એવું બધું જોઈ શકો છો. અહીંની ચોકલેટો કેવી છે જો, ઈંડાની ચોકલેટ પણ છે જો, બધી અલગ અલગ ચોકલેટો છે. અહીંયા પણ બધી અલગ અલગ બધી ચોકલેટો છે. અહીંની થાઈલેન્ડની, અહીંની પેસ્ટ્રી જોઈ શકો, આ બધી પેસ્ટ્રી જ છે. આપણા ઇન્ડિયા કરતા હાવ અલગ જ પેસ્ટ્રી અહીંની જોઈ શકો.
ચાલો મસાજ.
પછી અહીં મોલની અંદર મસાજ પણ હોય, આમાં પૈસા પે કરીને તમે મસાજ પણ કરાવી શકો. પછી આ અહીંની બધી બિલ્ડિંગો છે, જોઈ શકો છો, કાચની બનાવેલી, એકદમ રિયલ લાગે. આપણે જઈ રહ્યા છીએ હવે લાસ્ટ ફ્લોર પર.
નહીં, લાસ્ટ નહીં, હજુ એક છે.
આ
આને કહેવાય મિની નાન.
ચાંદની મિની નારિયેળ ભાળી ગઈ છે. હવે જઈ આગળ જઈ, હજુ જોઈ બધું શું છે. અહીં જોઈ શકો છો આ બધી પાર્લરની વસ્તુ છે, અહીં ઓનલાઈન પણ તમે મંગાવી શકો. અને હવે તમને દેખાડું એક ગેમ, જેમાં તમે ગેમ રમી શકો. અહીં આગળ જ આવશે. આ જોઈ શકો છો, આ બધી 10 બાથ નાખવાના અને આમાંથી એક વસ્તુ લેવાની, જે પણ લઈ શકો છો. આ જોઈ શકો છો
જોઈ શકો છો અહીંની બધી વિસ્કી.
અહીંયા અલગ અલગ બ્રાન્ડેડના બધા દારૂ, કેટલા દારૂ છે. આ તો જો કેવડું મોટું.
થાઈલેન્ડના ભગવાન એમના.
આ બધા થાઈલેન્ડ ના અહીંયા ભગવાન માને. અહીંયા અહીંનું બધું ફ્રૂટ છે, જોઈ શકો. આ બધું અલગ અલગ અનાનસ ને પપૈયા ને ત્રોફા ને જ્યુસ પણ આપે બોટલમાં. અહીંની બધી માર્કેટ આવી ગઈ છે. આ બધી અહીંયા બેગું મળે છે. અહીંયા બામ છે, જોઈ શકો છો.
થાઈલેન્ડની અંદર આવો ને તો બામ તો જરૂર લેજો, કેમ કે અહીંના બામ બહુ જ ફેમસ છે.
આ જો માર્કેટ જ છે આખી. અહીંયા પરફ્યુમ વેચે. આ બધા બામ છે, જોઈ શકો છો. હજુ આપણે આગળ બતાવી તમને કેવડી કેવડી બધી બામની દુકાન ને બધું આવે છે. આખું નાઇટ માર્કેટ છે આ.
ચાલો અહીંયાથી જઈએ.
બધી વસ્તુ વ્હાઈટ જ જો.
લેડીઝ, જેન્ટ્સ.
અહીંયા અલગ અલગ વોચ ને ગોગલ્સ ને પરફ્યુમ ને એવું મળે. અહીંયા કે પર્સ, ટી શર્ટ, અહીંયા બધા જેન્ટ્સના ટી શર્ટ ને કોટ ને એવું બધું. અહીંયા મફલર, ચપ્પલ ને એવું બધું. આ બધા સૂટ છે. અહીંયા બધી અલગ અલગ ઇલેક્ટ્રોનિક વસ્તુ મળે, મિની ફેન ને એવું બધું.
જો એની પેઇન્ટિંગ છે તે બહુ જ ફેમસ છે.
આ બધી થાઈલેન્ડની પેઇન્ટિંગ છે.
આવું તો આપણા ઇન્ડિયા વાળાના છોકરાને દે ને તો એ રમતા રમતા કરી નાખે. જો આ છે ને સેમ એવું. આ લેવા છે બામ.
ચાંદની બામ લેશે. અહીંના ફેમસ બામ લેશે.
એના બામ ફેમસ છે એટલા.
ઓકે.
6 6 પીસ બામ તો લઈ લીધા છે. ચાલો હવે ઘરે જઈએ, બહુ થાકી ગયા.
આ બધા અહીંના બાર છે, દારૂના બાર, બિયર બાર. બહુ મોટા છે જો.
આ બધી અહીંયા સિગરેટો મળે છે, બધી અલગ અલગ ફ્લેવરની. હોટલ છે અહીંયા, બધું ઓટોમેટિક તમે જુઓ, અહીંયા આવતું જાય ને ખાતું જવાનું એવું હોય. આ એક્સચેન્જ કરન્સી છે. અત્યારે આપણો ભાવ છે 32.60. અહીંયા બધા ગાંજા ને એવું મળે આ દુકાનોમાં. અહીંયા બધા ત્રોફા ને ફ્રૂટ ને એવું બધું. આ જ્યુસ છે બધા. અહીંયા સિગરેટો ને એવું વેચે.
અહીંયા 150 નું એક બે જે લેવું હોય.
આ બધા કાજુ બદામ ને આ બધા અહીંના રોડ રસ્તા જોવો, એકદમ ક્લીન. અહીંના વાહનો બધા. આ મોટી હોટલ છે અહીંની. આ અહીંના બધા મસાજ પાર્લર. આપણું 7-Eleven આવી ગયું. મસાજ વાળા ખા ખાસ કરતા હોય અને ખાવાનું ઇમ્પોર્ટન્ટ લાગે. આ આપણે હોટલ આવી ગઈ છે. એકવાર અહીંયા જમવા પણ ગયા હતા. અહીંયા સોના 3 પીસ.
જો આપણી ઇન્ડિયાની શોપ
અહીંયા આપણા ઇન્ડિયાની હોટલ જો, અહીંયા બધું જ મળે જો, સમોસા, કચોરી, આ બધી ઓલી છે. અહીંયા જો 60-60 બાથમાં ડ્રેસ બધા,
વન પીસ કેવાય.
વન પીસ. પછી આ અહીંયા આને કહેવાય કથલ. આ કથલ છે 130 રૂપિયાની અંદર. આ બધા ફ્રૂટ, શહેદ. પછી આની અંદર ચિકન હોય, અહીંયા એવું વેચે.
પણ નથી હો.
આ બધા ગોલ્ડ શોપ. અહીંયા બકાલું વેચે. બકાલાની હારે હારે પાછા અંડા પણ જો, બ્લુ અંડા, વ્હાઈટ અંડા, મિની કાકડી, મિની ઓલી મકાઈ, આ ટમાટા, કેટલી જાતના ટમેટા જોવો તમે.
મિની કાકડી, મિની કાકડી, મિની ટમાટર, મકાઈ છે.
લહણ તો જો કેવડું મોટું મોટું આવે. આગળ જઈએ તો આ જોઈ શકો, આ બધું અલગ અલગ
આ બધી શાકભાજી,
અહીંનું બધું શાકભાજી.
આ નોનવેજ.
અહીંયા ફિશ ને અંડા ને એવું બધું છે. પપૈયા ને જામફળ ને કથલ ને
આજે તો અહીંયા સકરિયા પણ છે, બાફેલા
થોડું થોડું. આ સક્કરિયા પણ છે અહીંયા.
પાત્રા.
અહીંનું શાક માર્કેટ છે પટાયામાં. અહીંયા મરચી, અહીંયા જો સીતાફળ વીણે છે. 20 થી 30 બાથનું ત્રોફું આવે. આવી ગઈ આપણે પાસે ગોલ્ડ શોપ, ગોલ્ડની વસ્તુ મળે બગસરાની જેમ. આ બધા ઈંડા નોનવેજનું ને એનું આ બધું તમે જોઈ શકો, બ્રેડ ને એવું. આ પાછું ફ્રૂટ આવી ગયું.
હાય ગાઈસ, તો હવે આજનો વ્લોગ તો પૂરો થઈ ગયો છે. તો ચાલો હવે આપણે ઘરે જઈએ, બહુ થાકી ગયા છીએ. ચલો બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.